તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. DWARKA કોંગ્રેસમાં વિખવાદ હોવાના આક્ષેપને પૂર્વ ધારાસભ્ય મેરામણ ગોરિયાએ ફગાવી દીધા છે. મેરામણ ગોરિયાએ દાવો કર્યો કે તેઓ પક્ષ કે પછી ઉમેદવારથી નારાજ નથી, પણ કોંગ્રેસની સાથે છું અને રહીશ. વિરોધીઓ હાર ભાળી ગયા હોવાથી બદનામ કરવા માટે વાતો ફેલાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે શનિવારે અહેવાલ આવ્યા હતા કે દ્વારકાના કલ્યાણપુર વિસ્તારમાં ચૂંટણી પ્રચાર દરમિયાન ઉમેદવાર મુળુ કંડોરિયાથી નારાજ મેરામણ ગોરિયા ચૂંટણી પ્રચાર અધવચ્ચે મૂકીને ઘરે પરત ફર્યા હતા. જોકે તેમણે આ અહેવાલોને ખોટા ગણાવ્યા છે. વિરોધીઓ હાર ભાળી ગયા હોવાથી બદનામ કરી રહ્યા હોવાના આક્ષેપ લગાવ્યા હતા.
મુળુભાઈ ભેગા છીએ. અમે કાલના ગામડા બધા લઈએ છીએ, કલ્યાણપુર તાલુકો. અત્યારે પણ અમે મુળુભાઈ ભેગા સાથે જ છીએ. અમારે કોઈ પણ આવો બનાવ કોઈ પણ બન્યો નથી. અને ખોટા આ ટીવીમાં, મીડિયામાં ખોટા આ પ્રચાર કરે છે, એને અમે રદિયો આપીએ છીએ.